સગર નામના રાજા, અને એ સગર રાજા અશ્વમેઘ યજ્ઞ કરે. સાઠ હજાર સંતાનો યજ્ઞને ઘોડાને શોધવા માટે નીકળી ગયા. કપિલ દેવજીના આશ્રમની આગળ ઘોડો બાંધેલો છે, ત્યાં આવીને જોયું, કપિલ ભગવાનના આશ્રમની અંદર પ્રવેશ કર્યો. સાઠ હજાર સંતાનોએ અવિવેકથી કહેવા લાગ્યા. એટલે કપિલ ભગવાને આંખો ખોલી, આંખોમાંથી અગ્નિ નીકળો અને અગ્નિએ સાઠ હજાર પુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા. ઘોડાને શોધવા માટે સગર રાજાનું એક બીજું સંતાન અંશુમાન નામનો પુત્ર એને મોકલવામાં આવ્યા અને ઈ અંશુમાન આવી જોયું, એક રાખનો વિશાળ ઢગલો છે, ઘોડો બાંધેલો છે. કપિલ દેવજીની સ્તુતિ કરી, પ્રાર્થના કરી ને વિવેકથી પૂછ્યું, મહારાજ આ ઘોડો? ત્યારે કપિલ ભગવાને કહ્યું કે આ ઘોડો તમારા જ યજ્ઞનો છે, પણ મને ખબર નથી કે અહીં શા માટે આવી ગયો અને તમારા પૂર્વજો અહીં બળીને ભસ્મ થયા છે, તો કે એના માટે કોઈ ઉપાય? ત્યારે કપિલ ભગવાને કહ્યું કે એના માટે તમારે ગંગાજીનું તપ કરવું પડે અને ગંગાજીને આકાશમાંથી ઉતારવા પડે અને એના જલ વડે તમે તર્પણ કરો તો તમારા પિતૃઓનો મોક્ષ થાય. એટલે એ અંશુમાન તપ કરવા લાગ્યા. એક પેઢીમાં ગંગાજીનું તપ પૂર્ણ ના થયું, પ્રસન્ન ના થયા. એ અંશુમાનનો પુત્ર દિલીપ, દિલીપે તપ કર્યું, બીજી પેઢીએ પણ પૂર્ણ ના થયું. દિલીપનો પુત્ર ભગીરથ, ભગીરથે તપ કર્યું, અંતે ગંગાજી પ્રસન્ન થયા. ત્યારે ગંગાજીએ કહ્યું કે હું પૃથ્વી ઉપર આવું, મારા વેગ પૃથ્વી સહન નહીં કરી શકે, માટે વેગને ઝીલનારા કોઈ હોય. ત્યારે ભગીરથ રાજાએ શિવજીને પ્રાર્થના કરી અને શિવજીની જટામાં ગંગાજીને સમાવિષ્ટ કર્યા. ત્રણ પેઢી પર્યંત ગંગાજી પ્રસન્ન થયા અને એ ગંગાજી પૃથ્વી ઉપર આવ્યા. ત્યારથી ભાગીરથી ગંગા પણ કહેવામાં આવે છે. એ ભગીરથ રાજાએ ત્રણ પેઢી દ્વારા તપ સફળ થયું. ગંગા શશિતા પાપમ દૈન્યમ કલ્પતરુસ્થતા પાપમ તાપમ દૈન્યમ હંતિ સાધુ સમાગમા, હંતિ સાધુ સમાગમા. દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે શંકર મૌલી વિહારિણી વિમલે મમ મતિરસ્તામ તવ પાદ કમલે. એવા ગંગાજી પૃથ્વીલોકમાં વહે છે, એનો એક જ આભારી ભગીરથ રાજા. એના દ્વારા આપણને આજે આ તીર્થ પ્રાપ્ત થયું છે. ભગીરથ તપના પ્રભાવથી આ બધું પ્રાપ્ત થાય. આ આ બધા સંતો ઋષિઓ એ બધું તપ કરી કરીને ગયા છે ને, આપણે તો તૈયારમાં બેહી ગયા છે. આપણે કાંઈ આ ગોતવા નથી જવું પડતું, આ બધું ઓલરેડી કમ્પ્લીટ જ છે, સીધું જઈને બેહી જ જવા. નથી ઘણા તૈયારમાં બેહી ગયા, સમજી ગયા ને તમે? હા, એમ તૈયારમાં બેહી જાય. હે, આપણે તૈયારમાં બેસી ગયા. ગંગાજી છે ને યમુનાજી છે ને બધા તીર્થો છે, અને ઋષિઓએ પાંદડા ખાઈ ખાઈને આ ભાગવત જેવા શાસ્ત્રો આપણને આપ્યા છે. આ શાસ્ત્રો આપણને એણે આપ્યા છે કે જેના દ્વારા આજ આપણે એનોય લાભ લઈ લઈએ છીએ. કે આ બધું હોત જ નહીં તો સંસ્કૃતિ ના હોત, અને સંસ્કૃતિ ના હોત તો માણસ ભી ના હોત. જે કાંઈ ટકી રહ્યું છે એ આપણી સંસ્કૃતિથી ટકી રહ્યું. કોઈ સંતો હજી પણ તપ કરે છે, કોઈ સંતો હજી પણ જપ કરે છે, હે, ત્યારે આ ધર્મની સંસ્કૃતિ ટકી રહી છે અને એના દ્વારા આ બધું ચાલે છે. તો ક્યાં ટેકા છે? હે, આભને ક્યાં ટેકા છે? એ કોકના દ્વારા ચાલી રહ્યું છે, કોઈના દ્વારા. તો સગર રાજાનો ઉદ્ધાર થયો. એના વંશમાં સૌદાસ નામના રાજા, સૌદાસ કે ત્યાં રઘુ, રઘુથી અજ, અજથી દશરથ અને દશરથથી મર્યાદા પુરુષોત્તમ રામ.
જે વંશમાં પ્રભુ પ્રગટ હોને વાલે હે ઉસ વંશ કી વંશાવલી. કયો વંશ? સૂર્યવંશ. એ સૂર્યવંશ. રામ સૂર્યવંશ, કૃષ્ણ ચંદ્રવંશ, રામદેવ પીર બીજ વંશ, એ બીજક વંશ. તો સૂર્યવંશ કી કથા સુના. અવધપુરી રઘુ કુલ મુનિ રાવો,
અવધપુરી રઘુ કુલ મુનિ રાહુ.
અવધપુરી રઘુ કુલ મુનિ રાવો,
અવધપુરી રઘુ કુલ મુનિ રાહુ.
વેદ વિદિત તહી દશરથ નાવું,
વેદ વિદિત તે દશરથ નાહુ.
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની.
હૃદય ભગતિ મતિ સારંગ પાણી,
હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
અવધપુરી રઘુકુલ મુનિ રાવ.
અવધપુરી કુલ મુનિ રાહુ.
ગાય ભાવ છે. વેદ વિદિત તહી દશરથ નાવો,
વેદ વિદિત તહી દશરથ નાહુ.
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની.
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની, હૃદયમાં ભક્તિ સારંગ પાણી.
એ દશરથ રાજા, દશરથ કે દરબાર में ઇન્દ્ર ભી આશા કરે, ઓ ઓ રાજા. અયોધ્યાનું શાસન એવું હતું, સુશાસન હતું. ઇન્દ્ર પણ આશા કરે કે આવું શાસન મને મળી જાય તો કામ થઈ જાય, ઇન્દ્રાસન મૂકી દઉં. આવું એ સમયનું સુશાસન, સ્વતંત્રતા પહેલેથી જ હતી. એ સમયમાં ત્રેતા યુગ હતો પણ સ્વતંત્ર યુગ હતો, આવો યુગ. અને એ યુગની અંદર હીરા મોણેક જાન ઝવેરાત દાસ દાસીઓને આપવામાં આવવા આવતા હતા. એક વખત ઇન્દ્ર આવ્યા હતા ને તો અયોધ્યાના મહેલની બારોબાર ચક્કર લગાવવા ગયા, તો આમ ગામના સીમાડે એક મોટો બંગલો હતો, મોટો મહેલ. અને અંદર જઈને પ્રવેશ કર્યો કે કદાચ આ અયોધ્યાના મંત્રીનો કદાચ મહેલ હોઈ શકે એમ. એને એવો વિચાર આવ્યો કે એના મંત્રીનો મહેલ હોઈ શકે, કારણ કે આવો વિશાળ સંપદા, આવડો મોટો મહેલ, ગાય બાંધેલી છે, અંદર ફાઈવ બેડ હોલ કિચનનો મોટો બધો ફર્નિચર સાથે બધું જ ઇન્ટિરિયર સહિતનો જબરજસ્ત. અંદર ગયા. ઇન્દ્રએ જઈને આવો આવો પધારો પધારો, મહેલના માલિકે અંદર સ્વાગત કર્યું, પધારો પધારો. કોણ? તો કે હું ઇન્દ્ર. હા તમે ઇન્દ્ર, આવો આવો બેસો બેસો. એમ કે આસન લગાવ્યું, સોફા સેટ ઉપર બેસાડ્યા અને કાજુ બદામનો પડિયો ધરીને આપ્યો, સીધો ડાયરેક્ટ પ્રસાદ લીધો. ઇન્દ્રએ પૂછ્યું તમે કોણ? તો કે બસ હું આ અયોધ્યાનો એક દાસ છું, હું બજાર વાળું છું. આટલા બધું જ તમે સમજી જાજો. એને ન્યાય ઈ સમયે મેલ હતા. વેદ વિધિત તહે દશરથ નાઉ.
વેદ વિદિત તેહી દશરથ નાહુ.
વેદોના જાણકારો, વેદ વિધિત, वेद के जानकार है दशरथ राजा। और दशरथ राजा के मन में एक दिन ग्लानि हुई कि सब है मेरे पास, सब सुख है, सब सुख लहे तुम्हारी सरना, सब सुख है, लेकिन मेरे पास ये सुख देने के लिए संतान नहीं है। मन में कामना प्रकट हुई।
और दशरथ राजा गुरुदेव के यहां आए और गुरुदेव के चरणों में साष्टांग दंडवत प्रणाम किया, वशिष्ठ जी को नमस्कार किया और बताया, महाराज आपकी कृपा से बहुत ज्यादा है, बस ज्यादा है, संपत्ति है, सन्मति है, तीन रानी है, बस संतान नहीं है, बस कृपा करो। तब वशिष्ठ जी ने बोला, आप चिंता मत करो, वो जवाबदारी हमारी है। એની જવાબદારી લઈ લીધી. વિચાર તો કરો, ગુરુદેવ આને કહેવાય કે શિષ્યની જવાબદારી પોતે લઈ લે અને શિષ્ય એને કહેવાય કે ગુરુની જવાબદારી લઈ લે. અરસ પરસ બે હોય છે, સિક્કાની બે બાજુ હોય છે. તમામ જવાબદારીઓ સિદ્ધ કરે. શું કરવું પડશે બાપજી? યજ્ઞ કરના પડે. પુત્ર કામેષ્ટ યજ્ઞ કરો. શૃંગી ઋષિ મુનિ વશિષ્ઠ બુલાવા,
શૃંગી ઋષિ વશિષ્ઠ બુલાવા.
પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા.
પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા.
શૃંગી ઋષિ મુનિ વશિષ્ઠ બુલાવા,
શૃંગી ઋષિ મુનિ વશિષ્ઠ બુલાવા.
ભગતિ સહિત મુનિ આહુતિ દીને, ભક્તિ સહિત આહુતિ દેવા લાગ્યા.
ભગતિ સહિત મુનિ આહુતિ દીને.
પ્રગટ અગ્નિ ચરુ કર લીને,
પ્રગટે અગ્નિ ચરુ કર લીને.
શૃંગી ઋષિ મુનિ વશિષ્ઠ બુલાવા.
શૃંગી ઋષિ મુનિ વશિષ્ઠ બુલાવા.
શૃંગી ઋષિ વશિષ્ઠ આવી યજ્ઞ કરાવવા લાગ્યા, યજ્ઞમાં આહુતિ દેવા લાગ્યા. યજ્ઞો વિષ્ણુ યજનમ યજ્ઞ, યજ્ઞ નારાયણ કા સ્વરૂપ હૈ. हमको लगता है कहीं યજ્ઞમાંથી પ્રગટ થાય ચરુ લઈને. हाँ, यज्ञ नारायण है। भगवान ने लिखा है गीता में, यज्ञ मेरा मुख है। ब्राह्मणोऽस्य मुखमासीत् बाहुराजन्यकृतः। यज्ञ मेरा मुख, यज्ञो वे विष्णु यजनम यज्ञ। जब आहुति देते हैं वो उसके मुख में देते हैं, अग्नि में नहीं।